NAVSARI મહાનગરપાલિકાના પટાંગણમાં દેશની આઝાદીના પર્વ એવા છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી ખૂબ જ ધૂમધામપૂર્વક કરવામાં આવી હતી. સમગ્ર દેશ જ્યારે છવ્વીસ જાન્યુઆરીના છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરી રહ્યો હતો, ત્યારે NAVSARI મહાનગરપાલિકાના પટાંગણમાં પણ છોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી ખૂબ જ ધૂમધામથી કરવામાં આવી હતી. આ પ્રસંગે નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર દેવ ચૌધરીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દેવ ચૌધરીએ જણાવ્યું હતું, આઝાદીના અમૃત મહોત્સવને આપણે સૌ દેશવાસીઓ સાથે મળી અને ઉજવવા માટે દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપવું જોઈએ. હમણાં ચાલી રહેલા વિકાસના કામ અને નાગરિક સુવિધાઓના પ્રોજેક્ટને સમગ્ર શહેરના પ્રજાજનોના સહકારથી પૂર્ણ કરી અને NAVSARI શહેરને GUJRAT માં એક અલગ બનાવશે. આ પ્રસંગે વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યા હતા અને સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગે રંગાયેલું જોવા મળ્યું હતું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિની વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં અલગ અલગ વેશભૂષા ધારણ કરેલ વિદ્યાર્થીઓ ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. આ પ્રસંગે વિશિષ્ટ કામગીરી કરનારાઓને મહાનુભાવો દ્વારા સન્માનિત કરી પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે NAVSARI નગરપાલિકાના માજી પ્રમુખ તેમજ અન્ય મહાનુભાવો, કર્મચારીઓ અને શાળાના આચાર્ય, વિદ્યાર્થીઓ તેમજ NAVSARI શહેરના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Deepakbhai Parmar, City Gold News, Navsari.
આજે સેવન્ટી સિક્સ રિપબ્લિક ડે જ્યારે રાજ્યકક્ષાનો TAPI માં ઉજવણી થઈ રહી છે, ત્યારે NAVSARI મહાનગરપાલિકાની સેવન્ટી સિક્સ રિપબ્લિક ડેની ઉજવણી આજે અહીંયા થઈ છે. આ પાવન અવસર ઉપર હું આખા NAVSARI વાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને આપણે એવી જ રીતે ભેગા રહીને સાથે જે છે કોર્પોરેશનમાં કામ કરીએ અને વિકાસનો જે છે વિકસિત ભારતનો સંકલ્પ છે આને પૂર્ણ કરીએ. ખૂબ ખૂબ ધન્યવાદ.